હા, થયું.
જો, પૂરું થઈ ગયું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય ભીમ. આપણે જો સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને અત્યારે તો શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે, તે અત્યારમાં ઠંડુ ઠંડુ સરસ મજાનું વાતાવરણ છે અને ચા પાણી પીવાના બાકી છે. અને સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. તો જો અત્યારમાં તો તડકો જો ધીમો ધીમો નીકળતો આવે છે અને અહીંયા ચકલા અહીંયા ચોખા નાખ્યા છે ને તો હમણાં ખાવા આવશે. અને આજે ઠંડુ ઠંડુ શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ ને તો સવાર સવારમાં ઠંડુ ઠંડુ હોય ને તો આમ જો અત્યારે લાદી ઉપર આવું ને તોય મને પગ બહુ ઠંડા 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 લાગે છે અત્યારમાં તો. એમ હવે તો સ્વેટર ને વેટર ને પહેરવું પડશે. દિવાળી એટલે થોડાક દિવસ જ રહેશે એટલે થોડી ઠંડી પછી વધતી જશે ધીમે ધીમે એમ કરતી. ને ભાઈ ઉઠી ગયો છે, ચા પીવાનો છે તો હાલો આપણે ચા. જો આપણે જો ભયુભાઈ, જો આપણે ભયુભાઈ અહીં બેસી ગયા છે ને કયુંના ત્રાહાન બાંગી આખું કરે છે. ભયુ કેવા દાંત કાઢે છે. ભયુ ચા પીધી? બાકી છે એમ કે? હે, ચા પીવી છે? એ જો હું ચા બનાવતી હતી ને તો ઘંટી ઉપર ચડીને બેઠો હતો. ભાઈ અમારા ઘંટી ઉપર ચડીને બેઠા છે અને મેં ચા બનાવી. જો અહીંયા જે બાકી છે પીવાની, તો હાલો ચા પાણી પી લેવી. પછી આગળ જોઈ. જો અમારી બેન છે ને અહીંયા રોટલી જો ગરમ કરવા આવ્યા છે, સો ડાયરેક્ટ ગેસ ઉપર હો. કાંઈ ઘા થઈ જાય ને, કોઈને બે મિનિટ ખમવું જ નથી અત્યારે, જમાનો જ એવો છે, પછી ક્યાં વાત રહી. ગેસ થઈ રહ્યો છે ને એટલે જો અહીંયા અહીંયા આવ્યા છે અત્યારમાં રોટલી ને છાન ગરમ કરવા. આપણે લગભગ ભયું શું કરે છે કોને ખબર. હા, આમ બેઠો છે ઊંડો ઊંડો. આપણે જવું છે ને અત્યારમાં પાણી આવ્યું ને જો ટાંકો ભરાઈ ગયો છે, તો હાલો આપણે હવે છે ને અત્યારમાં પાણી આવ્યું છે તો આ જો ઝાડવામાં જવા દઈ, પીવાનું પાણી ભરવાનું છે તો ભરી લેવી. આજ પાણીનો વારો છે. હા, ઝાડવામાં પાણી નાખવાનું છે, કપડાં ધોવાના છે, તો હાલો આપણે અત્યારમાં એ બધું કામ કરી નાખીએ. અહીં દીદી હુતી છે અને આ ભયુભાઈ જો અત્યારમાં બધું જો હવે આ પકડ ને પાના લઈને બેસી ગયા છે. નહીં, હા, વાળો પાછો તો પથારી વાળવાની બાકી છે હજુ.
જો છે ને આપણે બેન ઉઠ્યા છે હજી, જીનું બેન. ભયું શું કહે છે દીદી તને? એમ કહે છે? શું કહે છે? કેમ કરે છે દીદી, કેમ કરે છે? જીનું કઈ તો હા જો શું કરે છે દીદી, શું કરે દીદી? એ આપું તને. દીદી શું કરે છે કે પેલા છે ને, જો આપણે છે ને હવે તો શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ એટલે ઠંડી હવારમાં પડતી હોય છે. જીનું હાટું સ્વેટર કાઢ્યું, જીનુંનું છે. પછી આ જીનુંનો ટોપો જો કેવો છે, ને આ ભયુંનું સ્વેટર છે. જો આ તો કાંતિ કામે જાય તો ગાડી હાકે ને તો એના હાથ છે ને ઠરી જાય, હાથ હાથ ઠરી જાય ને તો જો એના હાથ મોજા બધું આજે છે ને કબાટમાંથી
અને આમાં મમ્મી આ તો આ તો આ તો સ્વેટરમાં મમ્મીનું છે.
અને આપણું છે. તો આ બધા છે ને ધોઈને તો મૂક્યા તમે, પાછા પાણી માટે કાઢવા પડશે. આ દીદીનું સ્વેટર છે, દીદીને બે સ્વેટર છે અમારે જીનુને. જો કેવું છે
મારા પપ્પાનું સ્વેટર આ.
આ કાંતિનું, એને ધોવું પડશે. બધાના સ્વેટર ને એવું ધોવું પડશે.
આ મારા પપ્પા
અને આપણે ભયુભાઈ જો અત્યારે તોફાન કરે છે, હિંચકામાંથી ઉતરી જાય છે અને કહે છે મમ્મી બે હાઈડ, એવું કરે રાખે છે. જો દીદી એને કાઢ તો એને બારું નીકળવા હલવાનો છે. ભાઈ અહીંયા હાલ તો, આ પહેરાઈ દઉં. ભયું અહીંયા હાલ તો, આ આ આ આ આ આ
ભયો પેટ તો આ તારું સ્વેટર છે, આ તારું સ્વેટર છે.
જા જા. ભાઈએ ટોપો પહેરી લીધો, કેવો લાગે છે? કાચમાં જોઈ લેતો, જોઈ લેતો ભયું. કાચ છે ને એવું જો તો કાચમાં જો તો કેવો લાગશે? દીદી તું પહેર તો. ના દીદી જેનું નો ટોપો છે એ દીદીએ. હા બેન ચા પાણી પીને નવરા થયા છે અને મેં કીધું હું સ્વેટર ને એવું કાઢી નાખું. તો હાલો આને ધોવાના છે હવે, આ તો નહીં કાલે હવે ટાઈમ રહે ને તો ધોઈ નાખી.
મમ્મી મમ્મી મમ્મી, મારા પગના મોજા ના મોજા ની ક્યાં?
હે
મારા પગના મોજા ના મોજા નહીં ક્યાં?
એ અમે ગોતું છું હાલ તેજુરીમાંથી. હાલો તો દીદીને પગના મોજા ને હાથના મોજા ને એવું બધું ગોતી દે નહીં?
હા, એ મને યાદ છે ઈ કેમાં છે.
ગોતી દઉં ને? શેમાં છે?
ઓલી થેલી નાની.
એમાં છે? જો જો ભયું ગોઈતું છો હાર્યું શું અમાર ભયું
એ ભયુનું છે, ભયુનું યાનું ગોઈતું, ભયુને યાનું ગોઈતું.
શું દીદીને પહેરાવે છે હોતે ભયું.
જો હું તને હું પહેરી જોઈ લઉં કેનસ.
દીદીનું મોજું છે ભયું. આ ભયું ઠેલામાંથી મેળો છે બધું કાઢવા.
હા, મને જડી ગયું મારું મોજું. આ ભયું બીજું મોજું ગોતો આવું. હા, એવું તે હમણાં ગોતું તેવું.
નથી દીદી, એક જ છે, એ ગોતવું પડશે.
ઉભા રહ્યો, મારે ગોતું હોય જ ને.
નથી એમાં.
આ મારું હાથનું મોજું જડ્યું.
જો હાથના મોજા ને પગના મોજા ને જો
હજી એક બીજું મળ્યું.
જો આ
અને
એ પગના મોજા છે. તો હાલો હવે હજી મોજાનું ગોતવાનું છે તો ગોતી લેવી.
હવે જો હું નાની હતી ને એ ફ્રોક છે ને ભાઈ, મારો ફ્રોક ભાઈ પહેરાવ્યો છે મારા મમ્મી. ભાઈ આ કાચમાં જોયો તો કેવો લાગશે ઈ? કેવો લાગશે?
હા જો આ દીદી હાટું ફ્રોક મેં ઘેરે બનાવ્યું હતું ઊનનું, તો જો ભયુને પહેરાવ્યું છે. કેવું લાગે ભયું? હા ભયું, ભયુને છોકરી બનાવી દીધો. ઊનનું ગરમ ફ્રોક મેં બનાવ્યું હતું, સ્વેટર હોત બનાવ્યું હતું. સ્વેટર એ આમાં ક્યાંક હશે. સ્વેટર એ બનાવ્યું હતું દીદી હાટું. ઈ નહીં, આવું બ્લુ કલરનું હતું ઈ. કાક ગોતે છે, ગોતે છે કાક. હું આ લઈ લે, મોજા લઈ લે. ભયું હું પહેર્યું ભયું આ? હે ફ્રોક પહેર્યું? કેવું લાગે છે? જો છે ને આ આ મેં જીનું હાટું ફ્રોક કેવું સરસ બનાવ્યું હતું જો ઊનનું. કેવું બન્યું છે જરાક મને છે ને કોમેન્ટમાં કહેજો. અહીંયા છે ને રોટલી બનાવી હતી, પડી હતી ને તો વધી હતી તો રોટલી વઘાર નાખીને આપણે બે જો અહીંયા બાયધા રાખે જો બે. આમાં ભયું તો બહુ હરખાયા બહુ કરે. હા પાતો દીદી એમ કરમાં એને બોલ પેન જોઈ દઈ દે, એને દઈ દે. આને જોતું હોય ને ઓલીને જોતું હોય ને ઓલાને જોતું હોય આને જોતું હોય ને. અમારા ભયું રહ્યો ને, આ તો બહુ તોફાની છે. એ જીનુના હાથમાં જે હોય ને એ જ એને જોતું હોય એવો છે. જો આ અમારે તોફાની. હા, એમાં જીનુના હાથમાં, આ બેનના હાથમાં હોય ને એ જ એને જોતું હોય એવો છે તોફાની. જો હાલો મિત્રો, આપણે બપોર થઈ ગયા અને જો જમવા બેસી ગયા. જમવામાં જો આ રોટલી વઘારી, સવારે ટિફિન નહોતું કર્યું ને અમારા ભયું તોફાન જો. આ દીદીનું છે ભૂંગળા રોટલી. આ અમારા ભયું જો દે દે એને દે.
ભયો ભયો વેલું
એક વાઈટ કામ બે જમવા બેઠા છે.
ભયો ગઈ ગઈ મમ્મી.
ખાવ, હા ખાવ હો. હું છે ને હવે થોડીક વાર જમી અને સૂઈ ગઈ હતી. હજી ઉઠીને જો આ કપડાં લીધા છે, ઢગલો કર્યો છે, વાળવાના છે તો વાળી લેવી ને વાસણ પડ્યા છે ધોવાના છે, તો હાલો એ કામ કરી નાખીએ આપણે. ને ભાઈજીનું બાજુમાં ગયા છે રમવા. ભયું પપ્પા ઘરે વહી આવ્યા ને ભયું જો સામાન લઈને ભયું જો અને પપ્પા રંધો લઈને આટા મારે છે ને અમારા આવીને હુઈ ગયા અહીંયા. થાકી ગયા તો
મજા આવી.
મજા આવી ગઈ. હે પૂરું થઈ ગયું, વહેલા વહી આવ્યા. ભયું જો તમારે રંધો લઈને કામ કરે છે.
એનો વારો હોય ને.
અને જો એને પપ્પા કામનો સામાન લઈ ગયા હતા ને બધું બહાર કાઢ્યું છે ને ક્યારનો રંધો લઈને રખડે છે. ભયું એ શું છે? હે હે રંધો શું કહેવાય? કઈ નહીં રંધો. હો ભાઈ હો ગાય કે ગાય આવી છે વાડા. હા હાલ હાલ હા હાલ. હા તોય નહીં ખા, સારું કર્યું. હાલો બસ હવે હાલો ગાય આવી ઠીક. અહીંયા હાલો મિત્રો, જો આપણે વાગી ગયા છે આઠ અને બેસી ગયા છે જમવા. તો જમવામાં તો આમ જો ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે અને આમાં જીનુબેન ખીચડી ખાય છે, ભયું ઘેરે નથી. અને આ અમારા એ બેઠા જમવા. આ રોટલી, અહીંયા લાપસી છે, આમાં ગુવાર બટેટાનું શાક છે અને આમાં ખીચડી. હાલો હાલો બધા જમી લઈ. હાલો મિત્રો, જો આપણે જમીન બેઠા છીએ ને અહીંયા અમારે જો ફટાકડા લઈ લીધા છે ને આ ભયું જો અગરબત્તી લઈને રખડે છે.
અહીંયા દેખાડો નહીં, અહીંયા અહીંયા
આ જીન
ઓલે આ અગરબત્તી લઈને ઓલી બાજુ ગયું.
ખુરશીમાં.
જો, અને અહીંયા અમારે ફટાકડા ફોડવાનું ચાલુ થયું છે. એ છે ને ખોખું કાંતિ રોકેટ.
હા.
જો હાલો મિસાઇલ છોડવાની છે, પેલા રોકેટ ઉડાડવાનું છે. ભયું મૂકી દે આ. જો હા
મમ્મી, પપ્પા કેવો અવાજ આવે?
હા, બહુ ઝડપથી વયું જાય છે.
પપ્પા પપ્પા પપ્પા
ઝાડુ કરે છે. વાહ,
કેવું ખાવામાં કેવું પડ્યું ફૂટે છે.
હા ઝાડુ કરે છે. એલા
એ એ એ એ એ
જો
બસ એટલું જ.
લો
પાંચસો કરી.
જો જો
એ એ જો આ સુરસુર્યો.
જો છુરસુરિયું થઈ ગયું. હું ભયું છુરસુરિયું
આ આમ આમ આ ભમસકડી ભમસકડી આમ.
આમ ન્યા થયું. હમ સકડીનો વારો છે.
પપ્પા, તમે બાકસ ના પકડજો.
એમાં તો ઓલી દિયા.
ઓય રોકેટ કેવું?
તો ઢોલ વગાડો કેમ પેલા?
કાકા પપ્પા.
હાલો ફટાકડા ફોડી રે.
હા
હગા અંગૂઠો બંગૂઠો.
હવે અમારા દુશ્મન નો
એ લ્યો, આ બમ સકડી છે.
એ આને સુરસુરિયા કહેવાય.
હાલો હવે છે ને અમારા ભયું કાકા આવ્યા છે
ભમતા કરીને એવું થયું.
હળગાવા. ભયું કાકાને હળગાવતા બહુ આવડે સારું.
એ તો મોટા થઈ ગયા છે એટલે કાને મિસ કાકા
ગેસમાં મૂકી આવીશ.
વાકસ કરવી જો. એ એ એ
ઓ, આ તો જોર જોર લઈને
એ કા
લઈ આવ મા પપ્પા.
ફોટો જો કિચન ની
કૂતરો ખવડાવું કે ખવડાવું કે જઈને પૂછ્યું.
એવા શિયાળાના
પછી ને અંદર ગયું.
હમ તો કરી કરી ના પૂછ્યું. એ એ એ એ જો
જો
<laughs>
આ છું નહીં કે ટીટી ન રખાય જો તો ટીટી
જો.
લ્યો, પૂરું થઈ ગયું.
પહેલા એક ફોર્મ.
હાંડિયો થઈ ગયો
ના હવારે જા.
શું કરશો કાકા?
સચિન કાકા
ફટાકડા ફોડે છે.
કાકા રોકે ક્યાં ગોતો કે નહીં.
જો જો.
બરોબર બરોબર.
હાલો મિત્રો, જો આપણે હવે અહીંયા છે ને કરી નાખી પથારી, તો હાલો હુઈ જઈ ને બધાને ગુડ નાઇટ. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.